જો ક્યાં ગયો હાથીને ઓલો છે ને મગરે જો બટકો ભરી લીધો ને એવું કંઈક છે અહીંયા. અહીંયા બધું લખેલું છે, આપણે છે ને વાંચવું પડે. તો આપણે છે ને અંદર પહોંચી ગયા છે ને અંદરનું શું છે ને કેવું છે ને એ બધું જો તમને બતાવું તો આગળ અંદર છે ને આપણે આ ટાઈપનું છે બધું. જો વીણાવાળા, અને અહીંયા છે ને જોવાનું છે. આ જેસલ નાખને પૈસા ભાઈ. એ જો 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 હાથી આવ્યો. તો ધમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો તમારું સ્વાગત કરું છું એક ફરીથી નવા vlog વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે હું ક્યાં આવ્યો છું તમને ખબર છે? અત્યારે છે ને હું જો આરાધના ધામ આવ્યો છું ફરવા માટે. આ તો તમે જોયું જ હશે. અને મિત્રો આપણે હોળીની છે ને સિઝન હાલે છે, એ આપણે જો હમણાં પાછલો વીડિયો આવ્યો ને એમાં મેં તમને છે ને બતાવ્યું છે. તો અત્યારે છે ને ટ્રાફિક કેવી હોય, જો આ ટાઈપની છે ને ટ્રાફિક હોય, બધા છે ને વડીલો આમ ફરવા માટે આવ્યા. તો અમારે છે ને આખી ફેમિલી આવી ફરવા માટે. તો તમે છે ને બન્યા રહ્યો વિડીયોમાં, આપણે જો જાય છે આગળ બન્યા રહેજો આપણા. જો વીડિયો બંધ કર્યો ને આટલી જ વારમાં છે ને અમારી બેન છે ને, આમ જો એ બેન એ રીસાણા કે તમે વીડિયો તો બનાવ્યો પણ છે ને અમને કોઈને તો લીધા નહીં. તો જો બધાને છે ને એક એક કરીને લઈ લો. આમ જો જો આ છે ને મહેમાન છે બધાય, અને આને હોશિયારને તો ઓળખતા હશો તમે. અને આ તો આપણો કલેજો છે ભાઈબંધ, જો જીગરી. હાલો તો તમે બન્યા રહ્યો આપણા છે ને અંદર પહોંચી આવ્યા છે ને આમ ખાલી તમે છે ને પબ્લિક જોઈ લ્યો. અને મિત્રો આ મંદિર છે, અંદર આપણે હજી જાય છે, પછી અંદર જઈને જો અલાવ હશે ને તો આપણે તમને છે ને મૂર્તિઓ જે કાંઈ પણ હશે ને એ બધું આપણે છે ને દેખાડશું. તો તમે છે ને જે લોકો નવા હોય આપણા વિડીયોમાં તો આપણું છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો આપણે ફરીએ છીએ હજી તા જો હજી તા પહોંચ્યા છે. તો તમે બન્યા રહ્યો. હવે છે ને મંદિરે પહોંચી આવ્યા છે. મંદિરની અંદર છે ને વીડિયો ઉતારવાનો છે ને અલાવ નથી, એટલે છે ને આપણે મંદિર તમને છે ને બહારથી જ હું બતાવી દઉં. જો આવી રહ્યું મંદિર, અને તમે છે ને વિડીયોમાં બન્યા રહ્યો. જે આપણે આગળ છે ને ઘણું બધું કરવાનું છે ને ઘણું બધું જોવાનું છે, બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને મિત્રો તમને લોકોને બતાવું તો જો અહીંયા ઘણી બધી છે ને, ઓહો સામે તો ટ્રાફિક છે, ઉભા રહ્યો ઝૂમ કરીને બતાવું.
નદીને મજા આવે ના ભાવ જારો ને ભાઈ.
મિત્રો આ બાજુ ઘણી બધી વસ્તુ છે, હું તો લ્યો પહેલી વાર આવ્યો હું એવું લાગે. અહીંયા જો ઘોડાગાડી છે, પછી આ બાજુ ઘોડાગાડી છે, અને આ બાજુ પાછી પબ્લિક છે. હું જો ગોવાળિયા ભાઈ છે, ગોળિયા ને ગોવાળિયા નહીં, આને કઈ કહેવાય તો ખરી કે આપણે શું કે આય ભાનુ મામી ઓલા બળદગાડા છે એને શું કહેવાય? હા, જો બળદગાડા જ કહેવાય નહીં? હા, મેં જ કીધું શું કહેવાય, બળદગાડા જ કહેવાય. જો એ તમને સામે બતાવ્યું, જો એરિયું એ તો છે ને આપણે છે ને હજી અંદર જાશું. એ તો મેં કીધું છે ને વીડિયો 2-5 મિનિટનો બની જાય ને અહીંયા બહાર જ 15-20 મિનિટનો વીડિયો બની જાય મારે. એટલે ચાલો તમે બન્યા રહ્યો આપણા. જો જેની હું છે ને વાટ જોતો હતો ને એ બધા છે ને આવી ગયા છે. અમારે છે ને મોંઘેરા મહેમાન છે ને એ પહોંચી આવ્યા છે. હાય કરો કેમેરામાં. હા એમ તો મિત્રો જો એ બધા છે ને પહોંચી આવ્યા છે. હવે આપણે છે ને બધા અંદર જાશું. પાછું હાય કર દો કેમેરામાં, કે તો સબસ્ક્રાઇબ કરી નાખજો. હાલો તો તમે બન્યા રહ્યો આપણા vlogમાં. મિત્રો જો આપણે મંદિરની બહાર છે ને પહોંચી આવ્યા છે, તો એમાં કેવું થયું ખબર છે, આ લોકોને છે ને ફોટા પાડવાનું છે ને ખૂટતું જ નથી. જો હજી તો જો આ ચશ્મા લગાડે છે, ચશ્મા જો. નવાજ હાલ હાઈ કર દે કેમેરામાં. એ નવાજ હાય. હા. તો મિત્રો જો આપણે છે ને અંદર આવી ગયા છે, એટલે અહીંયા છે ને ફોટોગ્રાફી આપણે તો ફોટો પાડવા માટે આવ્યા હતા, ખાલી ફરવા માટે, બીજું કાંઈ આપણે કાંઈ છે નહીં. આવું બધું છે અંદર, અને અંદર હજી ઘણું બધું છે, પણ અંદર છે ને ટિકિટ લેવાની હોય એવું કાંઈક છે બધું. જો ક્યાં ગયો હાથીને ઓલો છે ને મગરે જો બટકો ભરી લીધો ને એવું કાંઈક છે અહીંયા. અહીંયા બધું લખેલું છે, આપણે છે ને વાંચવું પડે, અને આપણે વાંચવામાં તો છે ને બહુ આળસ પડે છે. હા હા એના વાળ છે તું હવે મારો ભાઈ ક્યાંય છે ને હકણા ના બેહે આ. એટલે છે ને બારે લઈને આને નીકળાય જ નહીં. જોયું ને? તો પછી હાલો તો તમે છે ને બન્યા રહ્યો આપણા વિડીયોમાં. ના ઉભા રહ્યો, તમને છે ને આ બધું બતાવી દઉં ફટાફટ, એટલે મારે જલ્દી થાય ને પછી મારે વીડિયો બની જાય ને. મિત્રો હું છે ને સ્પેશિયલ છે ને ફોટા પાડવા માટે કરીને છે ને આવ્યો હતો અહીંયા. તો મેં કીધું છે ને આવ્યો છું તો હવે છે ને વીડિયો બનાવી લઉં ને. આમ છે ને મહેનત આપણી છે ને આમ સફળ થઈ જાય ને એમ સમજી લ્યો ને તમે. અને જો ઓલા તો આ છે ને ફોટા જ પાડે છે બધા જો ક્યારના. હું જ એકલો છે ને વીડિયો બનાવું છું. હાલો તો તમે છે ને બન્યા રહ્યો આપણા બ્લોગમાં. આમ તો મિત્રો છે ને જો આમ ઘણું બધું છે, બન્યા રહ્યો. હાલો તો આપણે છે ને ટિકિટ લઈ લીધી છે, આવી રહી ટિકિટ ને આપણે જાય છે હવે અંદર. તમને છે ને અંદરનું બધું બતાવી દઉં. એટલે તો છે ને આપણે છે ને ઇન્ફોર્મેશન બધી છે ને ભેગી કરવી પડે, અંદર શું છે, અંદર વીડિયો અલાઉડ છે કે નથી, કે એ બધી છે ને ઇન્ફોર્મેશન મારે છે ને લેવી પડે. અને પછી હવે તમને છે ને આગળ લઈ જાય. હું તો પહોંચી ગયા છે ને અંદરનું શું છે ને કેવું છે ને એ બધું જો તમને બતાવું તો આગળ અંદર છે ને આપણે આ ટાઈપનું છે બધું. હજી તો છે ને આગળ ઘણું બધું છે, એ તમને છે ને હું બધું બતાવું. બન્યા રહ્યો તમે વિડીયોમાં. જો આ શું છે જોયું ને તમે?
હમણાં બીજા હું નવાજ શું કરતો હતો? શું કરતો હતો નવાજ? હા તો વાંધો નહીં, મેં કીધું શું કરતો હતો નવાજ? જો આગળ અંદર આવે તો ભાઈ. તો મિત્રો જો આ છે અમારા મામી. એ મામી આમ જો વિડીયોમાં. જો મિત્રો આ છે ને બધું હમણાં હાલશે. જો હું હાલ છે. હાલો હમણાં બીજું જો ના મામા છે ને, ના મામા જો હમણાં બીજું દેખાડશે. નથી પૈસા, પૈસા નથી, છૂટા પૈસા નથી. એમાં આવે છે ને ઓલો રૂપિયાનો સિક્કો નાખવો પડે. અને જો આવું કંઈક છે, આપણે રામ ભગવાનનો છે.
રૂપિયો વધ્યો દુખિયો.
પૂરું થઈ ગયું મિત્રો. જો આ એ મિત્રો પૈસા છે જો. હા એ મને નાખવા દેજો, મને નાખવા દેજો.
સરવણા તણે પુત્ર સરવણ જાય.
ક્યાંથી લીધા? આપણી પાસે છે તે પૈસા? પૈસા નાખી. એ જો ઓલું ગાયનું માથું આવેલું જો, જોયું? મિત્રો જો તમે જોવું છો ને મહિનારીઓ જો હજી તો ઘણું બધું જોવાનું છે આપણે. હાલો હવે આગળ જાય આપણે. એવું કંઈક પાછું ખાસ આવશે ને તો એ તમને બતાવી જો.
સપને કેટલી આવ્યો સપને
હે સપને હજી આગળ છે. જો અહીંયા છે ને, હા હા ભાઈ સાઈડમાં રે, હાલ સાઈડમાં રે, હટ. તો મિત્રો જો આ ભાઈ છે ને બધાને હમણાં છે ને આપને છે ને પાન ખવડાવવાના છે. એ એવું આ જોવાનું છે.
જોવા જેવું છે.
હાલો હાલો હાલો. ના મામા નાખ્યા પૈસા?
નાખ્યા જ નથી તમે. ચાવી ફેરા.
સિક્કો સરખો વિયો નહીં. મમા સિક્કો પૂઈ ગયો અંદર. આમ જરાક
મિત્રો આ ચાલુ કેમ નથી થતું ખબર નથી આપણે.
કેમાં નાખ્યો તો? નીચે નાખો, નીચે. નીચે નાખો ને.
તો મિત્રો જો અહીંયા છે ને બીજું છે ને સરસ્વતી માતાજી છે, જો વીણાવાળા. અને અહીંયા છે ને જોવાનું છે. આ જેસલ નાખને પૈસા ભાઈ. એ જો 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 જો, હાથી આવ્યો. હવે મિત્રો બંધ થઈ ગયું. હવે કાંઈક નવું પાછું છે ને આગળ આવશે ને એ તમને બતાવી. અને મિત્રો તમને કાંઈ આમાંથી છે ને ગમતું હોય ને તો જરાક છે ને તમે સરસ મજાની છે ને કોમેન્ટ કરી દેજો વિડીયોમાં. હાલો બન્યા રહ્યો આપણા. તો મિત્રો જો આપણે છે ને બધું છે ને અત્યારે છે ને ફરી લીધું છે ને અત્યારે છે ને હાવ અંધારો થઈ ગયો છે, એટલે વીડિયો છે ને આપણે બરોબર આવતો નહીં હોય. એટલે મેં કીધું કે છે ને હવે કાંઈ આપણે જાજુ નહીં, જો તમને બતાવું ને તો હાવ અંધારો થઈ ગયો છે, પહેલે જોઈ લ્યો ખાલી. અને મિત્રો બધાય છે ને થાકી ગયા છે. અને મિત્રો આપણે આવ્યા હતા ત્યારે છે ને કેટલી પબ્લિક હતી અહીંયા, અત્યારે જો આમ થોડાક જ માણસો છે, જાજા નથી. અને મિત્રો હવે છે ને આપણે વીડિયો છે ને એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. મિત્રો વીડિયો તમારે હજી છે ને ઘણો લાંબો કરવો હતો, પણ છે ને 15-20 મિનિટનો વીડિયો થઈ જશે, પછી કોઈ જોશે નહીં, તમે લોકો સમજી શકો. હાલો તો મિત્રો છે ને જે કોઈ લોકો છે ને નવા આવ્યા હોય તો આપણું છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો આપણે મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી એન્ડ બાય.